પત્તામાં પત્તા રમવાનું મન થયું અને રમવા ચોક જવું પડશે. બધા પૈસા લૂંટ હાડો કોકને તો આ જુગાર લગાવીને બધા જોડે પૈસા લઈને લેવા જ છે. હાડો કેટ તો પડી આપણા જોડે, દુકાને પહેલી જ લઈ લીધી. લે આ પૈસા. આ તો હું ખાલી હીતી હીતીને આવું, બધા લડાઈ દઉં. આ તો મેં પત્તા રમવાનું બંધ કર્યું. પત્તા રમવાનું હું નહીં પણ તો આ રમું જ જરૂર તાવે આવી ગયું થોડું થોડું પત્તા રમવાના. આ તો બધા જોડે હીતીને મજા આવે. એમને જો ખબર અમુક ખતરો ખિલાડી હે, એમને કતી કે ખબર નહીં ખતરો ખિલાડીને. આ તો રમવા જ છે પત્તા, બધાને હરાવવા. અને મચ્છર એક લોહી પી જાય. હાડો જવું તારી માર પત્તામાં રમવાનું. આ તો ચોક્કસ રમવાના પત્તા મન થઈ ગયું. એટલે આ પેલા ગોગી ભાઈ આવવાનું કહેતા હતા એરા બચારા કે મન લઈ જતો, તમે જાઓ તો યાર બોલાવજો. એટલે વાત બે હું માતાજી બોલતી. આવો ગોગી ભાઈ, બે
હા બે.
આવો. એ તમે પત્તા રમવા નતા કહેતા?
વાહ.
હાડો રમવા જઈએ. દાદી દાગી બાગીને લઈ લેજો. જો હું લીધું જોઈએ
હું એ લીધું.
લઈ લે, લઈ જા.
હા.
લઈને તો ખબર એમ કે હું ખતરો ખિલાડી. આ ગોગી ભાઈને હે ને ઉતારી. આ ગોગી ભાઈ કેટલા
આ
તો રમવાનું. ગોગી ભાઈ આવે એટલે જઈએ. આ તો પાર્ટી બાલ્ટી કરાવી પત્તાની. તમને હિતવા જો ખાલી જો બધાને પાર્ટી કરો. ગોગી ભાઈ હેડો ના કે હું હેડ્યો.
એ હા, આ હું પેલું એક હાથે તો આવું.
હેડો લીધું ને હેડો. તમે હું લીધું?
આ જીગા ભાઈ કે એવું નહીં, તમે આગળ હેડો. હેડો.
આ તો હિતવાનું મારા
આ તો હું તે
મારા હિતવાનું જ છે આ તો.
ના હું
ભાઈ બધાને પાર્ટી કરાવ.
હા ના, આ તમે છે ને.
એ ગોગી ભાઈ પેલા રખડેલા લઈ લે ને ભેમા ભાઈ ને, એ તો કોઈક પૈસા મેસે.
હેડો.
ઓ ભેમા ભાઈ હેડો આબુ આ તો આખો દાડો વખડ વખડ કરો બધા પત્તા રમવા.
હા હેડો. પણ પણ બટ્ટા પણ બટ્ટા
પૈસા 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 દેખાડો.
પૈસા તો એક રૂપિયો નહીં.
તો હું કા રમવા આવું? ચોકથી લઈ આવ તમારે બે.
એ લે તાળી લોચા મારે. એટલે આ શું કરે? પૈસા તો હોય નહીં. લે આના ઘરમાં જઈને આને કશું કશું કેનું લે લાટ હોય હેનું ઉડે. તાળી તમે તો એકલો એકલો બખણતો તો લાગે કોક તો
લે તો આપણે જોઈ લેવું.
મારે મારું હોનાનું ઉડે કરે કરું લઈ જવું પડે. હેડો લે અમે આમાં ઘણો લે હોના ગલ્લા તો ને પોઈટું ના એટલે એ લાવ જુઓ.
ભાઈ હું લા તે હારો
હેડો
આખા ગામમાં હારે મને લુખ્ખો નખડતો હોય ને અત્યારે મારે જોડે હોનું કાનું તો આવ્યો કરું મારે જોડે આવવાનું મને એટલે બુડા કરું માર જોડે જ આવવાનું હોય. એ પેલું પાર્ટી તો રહી જાય, પેલા સાહિલ ભાઈ અને આયુષ ભાઈ ને બધા બધા રહી ગયા, એ બધાને કહીએ હાડો બોલવા જવું બોલા જવું પડે.
એટલે હેડો. અરે હેડો ને તમ ભાઈ મારે માર પણ માર થઈ જલ્દી જલ્દી હેડો.
અને આપણે તો હીટવાનું જ છે.
લે ખબર
એ સાહિલ ભાઈ, એ અશ્વિન ભાઈ હાડો.
પટ્ટા નંબા સ્પેશિયલ હું આઈફોન જ રાખું છું.
હાર તો હેડો નાખતા હોય તો એ આઈફોન મારો જ થઈ જવાનો.
હેડો. અને આઈફોન આઈફોન તો હું પત્તામાં રાખું. આ તો કોઈ મળે જ નહીં. આ તો મારા પત્તા જીતવાના.
એટલે આ તો તમે આ જોજો, આ તો બાપુ રમશે.
એ ના તો
આ તો સુગો ડોન. એ પાર્ટી હેડ રમવા આબુ હોય તો હાલ છે.
હાય ભાઈ આડી જો હોનાનું હા પત્તા રમવા વેટી મેં
આ ગોગી ભાઈ ઘરે આવીને ગયા, તમે જ દેખાડ્યા નહીં.
ખેતરમાં ગયો તો.
તે હેડો રમવા.
હા મારે લે બુડે અરે મુડા મુડી દીધો આડું હોનાનું કરું.
જીતવાનું તો મારે જીતવાનું આજ તો, આજ તો મારે જીતવાનું.
અરે મારે મારે જીતવાનું જો
મારે એક ચોટી ચોટી નું કરવું.
મારે હોનાનું વેટીયો
રોહિત ભાઈ તો બાકી રહી ગયા, હાડો નિમના ઘરે
હાલો એમના ઘરે. હવે વિડિયો પણ બના.
અત્યારે અમે લઈએ હાડો.
હવે આજનું દાડમાં ઘરે રમી લ્યો.
હાર તો
એ હાલો.
થેલી લેતા થેલી.
પત્તા જોડી ના ઠેલી માં ને પણ ને પણ ચાલો મને બેસો યાડો ને.
સોના મોના બેહો ને.
હા
હવે જલ્દી ચાલુ કરો.
ભાઈ, તમે શું કે હતા મને કે ચાલી લેવાનું?
એવું લાયા તું જીગા ભાઈ ક્યાં લઈને આપો મારા ભાઈની આપણી આઈ લ્યો ભાઈ આપણો ને આપણે
હા બધા મેલો હેડો.
આપણો આપણી.
ભાઈ આ જઈ આપણી આઈ.
હા મેલો બધાનું આવી બધાની દોક પાડવું
હા
તીન પત્તી લે લે ભેમા તારા ત્રણ પડી ગયા તા ઉભા રહ્યો.
હા હેડો.
બધાને થઈ ગયા ને ત્રણ ત્રણ?
હા
જોઈ લો.
જોઈ લ્યો. ના હું તો જ્યો હા ભાઈ.
મારે તો મજબૂત આવી બાજી, મજબૂત બાજી આવી.
લેડો બાય. એ હું તો જ્યો. એ હું તો જ્યો. તમારે મારે મારે બાજુ તો મધુ જાયો.
મારા જ દોમે થવાનું.
આવડું મોટા મારે મારે મારો અમે નામે થવાનું તું જા.
અલા મારા નામે થાય.
મારા
દસ હજાર વધ્યો.
હું મારા કરમાઈ દઉં.
મિયા વીસ હજાર ની વેટી મેલી.
એ મારી ગયો. આ મારા એટીમાં વીસ હજાર વધ્યા.
એ બચ્ચા જવાનો વધે મારે હોન મારે કરામાં હોના.
હું દસ હજાર પચાસ હજાર વધ્યા મારે.
જણા મેલો. લો.
લ્યો.
લોચા. અલ્યા બધું સાહેબ લઈ ગયો.
હાલ ભાઈ લઈ ગયા. લાવો બધું ભાઈ.
એ ઊભો રે, બીજી ગેમ ચાલુ કરીએ.
એ દાગ પૂરવાની. હજુ બીજી ગેમ ચાલુ કર. બીજી ગેમ બધું ના લઈ જવું કે હું હું લઈ જાય.
હું લઈ જવાનું બીજી.
હું લઈ જવાનું.
એ ગમે તે લઈ જાય હે, ગમે તે બાજી લઈ જાય.
આડો ટીપુ.
ટીપો.
મસ્ત બાજી પાડવાનું જો.
હવે કને મેલી?
બધા થઈ જાય ને ત્રણ ત્રણ.
હા.
હજાર આવ્યો.
આ મારા મેડમ.
આવ્યો.
અલે હું પાંચ હજાર આવ્યો.
હું ત્રણ હજાર આવ્યો.
હું દસ હજાર આવ્યો. હું આમાંથી વીસ હજાર આવ્યો. હું આમાંથી પાંચ હજાર આવ્યો. હું આમાં ચાર હજાર આવ્યો. હું ના તું કે ખાલી આ દોઢ લાખ નો આઈફોન ને બધું ના લઈ
અરે હું ઈટું.
હું મારે
જતો કે ખાલી. ચાર હજાર મુડા મુડા હું ઈટી જાય.
અરે મેલો લે બધા.
મીએ મેલી હો. આ મેલી.
આ મિયા મારી હો.
લે મેલી અને મેં મે મેલી હો.
હું લઈ જાઉં.
એ ના ડાકુ
દા ફેરથી પૂરવાનો તો બધા દાખે હું પૂરે.
હા બામ પૂરા.
હાલો લાવ.
લા પત્તા. લે તારી. લે મારો માં બધા બધાને બધાને મારે મારે એકલા ને ને ચડી.
એટલે પાડો
આ જબ્બર આયો મજબૂત આયો.
મારી પાસે
લે મારી પાસે, મારી પાસે. લે મારે મારી પાસે.
જોઈ લે તાન.
જોઈ લ્યો તા.
લે મુએ મેલી.
લે મીએ મેલી.
આ મિયા મેં આ મિયા મેલી.
આ મીએ મેલી. આ મીએ મેલી. ઓ ઓ પોલીસ.
ઓ પૂરી પૂરી. ભાઈ હવે સંભળાય.
બોલે પત્તાળાનો સંભળાય.
એક કામ કરીએ, આપણી એલટી કા દેખા એને બહાર તું નીકળ. હું એ તો ભાઈ હું ગોઠી જાય. એ એક આધા એક બે ના પકડી, બીજો તો હું ગોઠી જાય.
પોલીસ જોવાનો.
લે પોલીસ આવી લે.
આ પોલીસ.
તું કરું લે લે હંતાડી ની મેં જોઈ તું.
કશું નહીં.
અલે યાર તમે બેટી હંતાડી હાથમાં.
આ સાહેબ કશું નહીં.
આવ સગે ઊભા થઈ જાઓ. આ મરી.
પેલા એમનું વસ્તુ વસ્તુ દેખાય ના તારા ચોબડા
પેલાનું વસ્તુ દેખાડું. ચિરાગ ભાઈ, આ પત્તા. અલ્યા, પેલા તમે પત્તા હળગાવો. ચાલો, તમે તમે આ તમારું ઘર બતાવો મને. એ કેકના ચોબડા તો અડધા વસૂલ થયેલા.
ચોબડા વસૂલ કરી યાર તો તમે.
આ તમારું, હા, પેલા તમારા ઘર નહીં, પેલા પત્તા રમતા હતા ને એમના ઘર બતાવો.
હેડો હવે રમેડું બટાડીએ.
નહીં ના તો પેલો પકડ, એ પેલો પકડ.
આ ઘડી પાછો ના પોલીસ પકડી જાય ને તો બધું જતું રહે. હા, સુરત લે સુરત. જલ્દી આપણે ચોક લૂંટાઈ જઈએ, લૂંટાઈ જા ચોક અકલ લૂંટાઈ જઈએ. એનું ઘરેનું દેખાડું બધા આપણે એમને ચોબડા વસૂલ કરી દઈએ.
એ પેલો સુનો ભાઈ, અલ્યા જલ્દી પકડજો.
આ પેલા રે આ સુગા ભાઈનું ઘર, આ સુનભાઈનું ઘર.
તમે ના હોય તો હજુ બહુ
એ
તો આઈફોન લાય, આઈફોન લાય, આઈફોન લાય.
કરું કટ કરું કટ કરું કરું કટ.
આ કરું કા જલ્દી. અલે તું પોલીસ વાળો.
એ તું આ તો મને ના પડે. કેટલી મહેનત છે તું તો.
એ એ તો અમારની જોવાની.
અલે મહેનત વાળી લાઈને લે નેકર ને સાહેબ વાળી
કાળું લાય, કાળું લાય લે.
મોટી.
આયા બધા તમે આ બધા રમો એનું તમે એવું કરો, તમારું ઘરે મમ્મી પપ્પા તમારું શું વિચારતા હોય કે આ પત્તા રમો આખું જીગરના આ દોઢ લાખનો આઈફોન, આ પચાસ પચાસ હજારના કડા છે. ચાલો, મેં હજુ બે જણને જોયા હતા એ બચાવ કે ભાઈ આ તમને દંડ લેવામાં હજુ આવશે. રાખજો, કોઈ ના આવે નહીં.
ભાઈ રોજ ભાઈ તો ચોક જતા લઈ નહીં લે, આપણે પસંદ ના હે બધા.
આ પેલા તમે બસ સ્ટેન્ડે હેડો, બસ સ્ટેન્ડે હેડો.
સાચી વાત. આપણે હવે શું કરવાનું?
ચૂપ રહ્યો.
એ ભાઈ, તું પોલીસ નો ડબ્બો મંગાય, પોલીસ નો ડબ્બો.
એટલે ડબ્બો આવો, ડબ્બો ડબ્બો આવો પોલીસ નો. તમે બસ સ્ટેન્ડે હેડો, એક ના આવતા નહીં. આ ડબ્બો લઈને તમે પેલા બસ સ્ટેન્ડે આવી જાઓ. આપણે પેલે દાન પકડ્યા હતા બે ત્રણ જણા. એટલે આ ચંપલ લીધું, જોજો. લે કોણ? ઓ પેલા રે, પેલા રે, તમે ઉભા રહ્યો. એ ગાડી લઈને આવજો, હજુ બે જણા હો.
રોહિતભાઈ પકડ લે.
એ હા, એ લ્યો જલ્દી આઈફોન પકડો.
લે પડી ગયું તો હું શું કરું જમ્પ?
એટલે જલ્દી આ બધું પકડો અને નીચે આવો પેલા તમે. હો, તમારી એક સર્વિસ ભલે પોલીસ વાળો રહ્યો, આ તો અધર જ ચડી
ચંપલ નાખી દીધા નકા આપણે નતા પકડાના.
પણ હવા હું પકડાઈ ગયા ને પકડાઈ ગયા.
હા, હવે
એ હાથ રાખો, હાથ. એટલે ઉતરી જાય.
રાખો લે હાથ, નકા પેલા મારે.
મેન્ડલ મેન્ડલ પડી ગયો. અરે આ તો મેન્ડલ નહીં હાલતો.
એટલે ના જાનો હોય મોતી લાયો હોય પત્તામાં હોય.
એટલે પોલીસ વાળાને એવું કહેવાનું.
ઓવર લે કડું કર લે, મને પોલીસ સ્ટેશન જઈને મારતા નહીં.
અરે
અરે સાહેબ, મને મારતા નહીં હો. લે હતા, મને પોલીસ વાળા મારતા નહીં નકર.
મારા તો બધું યાર, તો જોઈ લે. આ તો ડબ્બો આવી રહ્યો છે. ચીડિયા ભાઈ, આઈફોન લાવો.
આ લીને લઈ લીધો.
એટલે ફોન ફોન કરીને પૂછજો કે કેટલા રહ્યા. પોલીસ સ્ટેશન હેડો લ્યા.
ઓ સાહેબ, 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 તો હું હું એક ફોન કરી લઉં.
હો,
સાહેબ, આ બધું તમને આલ દો, અમે છોડી મેલો.
હા, આ પણ એક વાત કહું પછી તમારે આ પહેલી તારીખ આવે એટલે પાંચ હજાર બધા આટલામાં એક બે બધા એમ એ બધાના પાંચ હજાર ભરવાના. તમને તમ અત્યારે છોડી દઈએ. અને આ બહુ પત્તાનામાં નહીં મળે તમને.
અલા સાહેબ, અમે છોડી દેવાનું બુડા.
લઈ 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 જવાનું સાહેબ, મારે બહુ પૈસા, હું નવો લાવી દે આઈફોન.
તે પણ પત્તા ના રમતો.
દોઢ લાખમાં બીજો આઈફોન.
પેલા
સાહેબ, ધોરણ ઉડે આ છોડ દો બુડા.
આ પેલા નમજા બેન લ્યા.
છોડી દઈએ, ચાલ છોડી દે.
ક્યાં ક્યાં લઈ લે.
હા, જાઓ જાઓ, ચેન બેન બધું લઈ
એ જય.
ભલા એ આપે પેલી એની કરિયા કામ કરતા હતા, કરિયા કામ કરતે હું કહું વચ્ચે આવ્યો તું. આપણે હારું કે પેલા કરિયા કામ હોય, પેલા ભૈયા આપણે લાવ્યો, આપણે નોકરી આવી.
ઈવાલ
એક કામ કરી, તું આઈફોન ને ચેન રાખ ને હું આમ બધું રાખું.
ચેવા છેતરી ગયા એરા.
એ આપણે બધું આપણે વેચી મારું, પછી આપણે પાર્ટી કરી. આ તો ભૂલી ગયો હું.
હ
કરિયા કામમાં આવી પોલીસની નોકરી આવી, પણ ત્યાં ત્યાં કીધું એટલે હું બને તું તને તને કીધું તું કે એટલે પોલીસની નોકરી તું વેચવા જવું હોય, લાવ બધું.
ઓલે વાત તો સાચી એરી. આપણે બીજો એવો સાતમ આઠમનો જુગાર થાય લે આપણે.
સાતમ આઠમ યાર બધા રમે, એ તો એમનો દિવસ કહેવાય. ચિરાગ ભાઈ આવજો અને પેલા પાંચ પાંચ હજાર રૂપિયા આલે ને એમાં એ ભાગ.
આવું કોમ હોય તો કોમ કરજો.